શું કરશું જેપી ભાઈ? પેલો બહુ દાદાગીરી કરે હે, એને પોણી હાલશું કે નહીં હાલીએ કયો?
કોણ દાદાગીરી કરે?
પેલા સિદ્ધાર્થ દાદુ
દાદાગીરી કરતા પોણી નહીં હાલવાનું, ઊંચા કઈ પસારવાના,
મારો તો પછી બહુ પાવર કર્યો, પછી મારે ધોકો લાવવો પડે એના કરતી.
ચૂરી નોખવાના,
શું કરશું કયો?
મારવાના,
પોણી હાલવું કે નહીં હાલવું? તમારો વિષય તમે કયો ખરું જેપીભાઈ.
ફોન કઈ બોલાવાના બોલાવાના હવે આવીને તો પોણી આલીએ હાર, પછી ઝૂલવાના.
હા બરોબર.
બધા દાદાગીરી નહીં કરે.
એટલે ભાઈ મારા દાદાગીરી વધારે કરે ને તો પછી હું મારે, એટલે પછી તમે આવતા નહીં, બરોબર? વસ્તી કશું બોલતા નહીં.
મારું મારું કાર વચ્ચે આવવું પડે
મારું પછી આપણું તો મગજ કેવું ખબર, હું હારો એમ ખોટો છું, પછી છટકા તો પછી હાલવા વાળી કરું ખોટું.
તો મારવાના, લોહી રહન કરી દેવાનો, બે ઊભા ના થવા જોઈએ ખાટલામાં મહિનાઓમાં.
હા, ફ્રેક્ચર કર દો પગ, એટલે ચિંતા તો નહીં. ખાટલામાં બોરે ના આવું, આવું જ નહીં પાણી માગવા વળી.
હો,
તાર શું કરશું ક્યાં? બીજું બીજું કેવું ચાલે?
બીજું શાંતિ.
હા હા હા, તે ચાલ લેવું બોલો.
મને આપજો પોણી કપામાં. હાલો ને કાલે.
હા હેડો, એ તો કાલે આવજો, વાંધો નહીં. સવારે બોર ચાલુ કરી દઈએ, આવી જજો આઠ વાગતાના શાંતિથી.
હો, એ પોણી માગવાની એના ના આલતા પહેલા મને આલજો.
હા, તમને આપી દઈએ, તમે પહેલા તમે મારા ઘરના માણસ હોય યાર.
હા, સીધું પણ ચેન આલતા નહીં,
સીધું પાન તો આલવું જ નહીં આ વખત તો, બોલાને છેતરીને મારવા,
No, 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 no.
જોડી નાખવા બરાબર
ના ગોઠવીને તો પછી બીજી વાર પીવાનું મળે.
હા, બીજી વખત છેતરીને મારશું.
હા,
પહેલી વખત તો જતા કરીએ, બીજી વખત વધારે દાદાગીરી કરે ને તો પછી મારવા મારે એવી મગજ જીવ હો પછી મારે તાન.
મારીએ બરાબર ના.
એક તો વરસાદે નહીં આવતો ને તો પેલો આપણા બોરવાળો હોય તો આવતોય નહીં, જે પોણીએ નહીં આવતો. શું કરવાનું યાર તાન? હા, એ એ હમા જો એ. હા હા, કપાવ જોજો જરા. એ કાળા મેં મેસ થઈ ગયા યાર તાન. જો એ હા માં જો એ એ તાન પોણીએ નહીં હાલતો દિયોરો તાન. કહીએ લે કે ભાઈ લે તારા આપણે જોતા હોય પૈસા તો તારા અહીં બિંદાસથી તું હવે લઈ જા તાન. બીજું શું કહો તો? એ માજે ના દાદાગીરી કર, દાદાગીરી વાત કરી તે દાદાગીરી મેં વિચાર્યું કે તાન યાર આ તો હમ હમ આ તો જોજે આ મારા જેવા આ જો આ જો આ જો બગાડી નાખે મારા જેવા ઉપર. હું કઈ જેલા એ બાપા મારો જેવો
No, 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 no.
માર ખાવાનો હવે આવશે ને હાથમાં તો એને મારી નો ખાવાનો છે દીવા. કોની નહીં હાલતો ના હું કાંઈ એકલાનો બોર લે વાત કરી દે તાન. ના ના કેમ ના હાલું ના હાલું, પણ તમ તમે હાલતા નહીં, પૈસા નહીં હાલતા. હું કઈ મફત લેવા નહીં તાન. આવા માણસો પડ્યા છે તાન કે ના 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 મળે ના મળે. તમે કોઈ અત્યારે હું એકલું સાચી બોધીને જવાનું હોય ગોળીના પોણીએ નહીં હાલતો મારો દિયો વાત કરો તાન. હા હે પોણી પોણી તો પોણી નહીં હાલતો ને જીવરાન એક તો તો આવશે ને તો મોન મારી નોખવાનો હું જીવરાન. હા લેતા હું એ જવું તાન આપણે અને તાર આમ જવું તાન તાનિયા હાલતો નહીં, કોની નહીં હાલતો મારો જીઓ તાન. હા કંટાળો આવે. હા જેઠીબા,
આવો, આ બોલો, આવો તો જો હેડે આમ.
આ નેતા આમ જવું હોય યાર.
તમ શું થયું?
આ રહ્યો ને યાર આપણે પેલો આ બોર વાળો એ હાલતો નહીં યાર, તો પોણી નહીં હાલતો તાન. શું કરવાનું કયો?
કોઈને માગવાનું પોણી, કહેવાનું કે પછી પોણીમાં કપા લંગાઈ જો, એ પોણી આલો.
કીધું યાર પણ તો નહીં માનતો યાર. હા તાન યાર કયો શું કરવાનું? દાદાગીરી શું કહીએ કે કયો
મારવાનો તે મારે પોણી નહીં આલતો.
તાન આવું હોય યાર. તાન કીધું હા છે હું હું તો મારે નહીં મેલું. હા આવી ગયો તો હાથમાં તાન હું કઈ એકલાનો બોર યાર.
પાવડોને પોકી જવાનો, બોડા વચ્ચે મેળવાનો,
હા તો કીધું બા
બોડું બોડું ફોડી નાખવાનું.
તાન આવું હોય યાર. તાન કયો એક તો મારે તો પેલા જો આ કપાળ કામ યાર થઈ જાય યાર. શું કરવાનું તાન કયો માર તાન
મારે કપાળ લંગાઈ જાય, પીડા પડી જાય.
તાન એ તો વરસાદે નહીં આવતો મારો જીઓ રે તાન શું કરવાનું તાન કે છે તો આ આ ગરમીને ખરો યાર.
હમ તાપ લાગે, પઠાને પડતો નહીં.
તાન શું કરવાનું તાન કયો યાર.
આવે એટલે મારો મારે એટલે પેલા પોણી પૂછો ના હરખું જવાબ આલે, પછી મારવા લે.
અને પૈસા મેં કીધું કે હું તમને આપી દઉં રોકડા, તો તો એમ આજે કે ના કે ના. તમે કહો તો હું તઈ એકલાનો બોર હ.
દાજે બતો છે એ રહ્યો.
હું કહે અંદર પેલા એ અંદર આપણે આ બિસ્કીટ મૂકે અહીં સોનાનો.
આપણે કપા હે ને હારા હારા હતા ને દાજે બને આપણે કપા બાળી નાખ્યા.
બારીનો છે તે આવશે ને હમણાં હજી વાત હોય નહીં. આ તો માયાનો નહીં મેલું એમ. હા કંટાળ્યો યાર. તાણ ઉપર આવ્યો તો પેલું આપણે તળાવ છે ને એટલે પેલું એ મૂક્યું આપણે ફાઈટર એ મૂક્યું એટલે એટલે આપણે આપણે લાવીએ યાર, પોની લાવીએ. શું કરવાનું તાન કયો?
મારે જોઈન કરજે ફાઈટર એમ આ ચક્કુ ના હાલ હતો વાત કરીએ ફાઈટર એમ ભાઈને.
ના ના એ મને આપણે વિચાર કીધું હું એ આપણે લાવી દઈએ એમાં આજકાલમાં આપણે લાવી દઈએ તાન. શું કરીએ તાન?
હવ પણ તો પેલા આપણે મારીએ બરાબર નો
તાન એ જ ને ભાજી જ નોખો માં આગળ આવી ગયા હાથમાં તો હું નહીં આપતો એને. હા હા મારે નહીં મેલું. આ બીબા કંટાળ્યો યાર હું તો. તાન જો ને એ તો ઘેર આપણે હવે બૈરું પેલી એ કરે હેરાન કરે અને એક આ મારો જે ફાતરો રહ્યો ને એ રહ્યો હેરાન કરે યાર. તાન તમે તો ઘેર બેહો તો મને નહીં ગમતું તાન.
મારીએ તાર
આવું હોય યાર તાન કયો. હા કને કહેવાનું યાર આવું બધું દુઃખ તાન.
એના મારીએ ઓટો એને ઓટો ને ઓટો પર એ કરે હ દાજે બર આપણા ઉપર.
તાન તાન હા તાન જમીબા, હા તાન તમે બેહો તાન હું જઉં આપણા અને અત્યારે જવું હો બરોબર.
હા એ એ બાજુમાં જ ગયો અલગ એ બાજુમાં જ ગયો.
હા ફૂટી જ નોખો. હા હા તાન લે તાન આપજો.
હા મારો એ હા.
હા આ તો મારે હા આવડ આ તો આ તો પૂછવું છે ભાઈ. શું કરતા આલવું તો પાણી કે નહીં આલવું? એ શું કરવાનું તાર આલવાનું નહીં તાર પાણી નહીં આલવાનું
કોઈ સીધા ભાઈ શું ના પાડી યાર? કોને કીધું તમને આવું યાર?
કે તમે ગમે તેને ના કીધું હોય ને
કોણ કહેવા વાળો લાવશે તો મારે આગળ પછી ના મારું ભાઈ.
તમે પાણી આલવાનું કે નહીં આલવાનું એમ કહેજો તાન.
ચો ના પાડી યાર તમને પાણી આલવાનું? તમને કોને કીધું આવું કે પાણી આલવાનું ના પાડું હું? તમને ક્યાં ના પાડી યાર કદી યાર?
એટલે ચમ એમાં
કોને કીધું તમને આવું? મારા આગળ લાવજો કેવા વાળાને ખબર પડે.
સહી એ તો ચમ
નામ તો છે એમ બને
શું કહો પણ તમારું નામ જઈ
તો મેં તો તમને ચો ના પાડી હાલવાની
હા તમે ગમે તે જ ના કે વાત કરો તે તાન તમે આલો કે નહીં આલો મને એમ કે મને હા ચોખવટ કરો પેલા કે શું કરો આલવું કે નહીં આલવું પાણી
તાન ચો ચો ના પાડી તમને? આજ તો કાલે સાત વાગે આપી દઉં તમને પોની. ચો ના પાડી યાર?
તમ એટલે એટલે તારા એકલાનો બોર હ
એ બોર તો તમે દાદાગીરી કરો એટલે નહીં આલું, જેવું ખરો એવું ખાલી લેજે જા.
હ એમ તો દાદાગીરી તમ હું તારા આલવું કે નહીં આલવું પાણી?
દાદાગીરી દાદાગીરી તો એની થાય વાત ખબર નહીં પડતી.
હા
એક વખત કીધું એટલે નહીં આલવાનું, જેવું ખાવું ખાલે જતા રહે જા ના કર.
તમ એટલે હાલવાનું એટલે તમે હોય એટલે હું હા હું એટલે
હો શું કરો? મેં તને લાપટ ઝાપટ કરી વાત કરવા તે જે કરો કર લેજે જા.
વાત કરો તાન તો હું તાર એકલાનો બોર
પેલા તારા કરતી તો જીપીભાઈ હારા
વાત કરી તાન
એના તેમથી વાત કેટલી કરે મારા ઘાત, અને તું તો દાદાગીરી જ કરો સીધી વાત કરે.
દાદા તમ તાને એમ નહીં હોભર હોભર તને હાલતા નહીં, અમે પૈસા નહીં હાલતા અમે તને
પૈસાની છે એવી આઈ યાર,
તો તાન ખોટું પેલી એ કરે યાર.
તમે દાદાગીરી કરો એટલે યાર ભાઈ શું કરવાનું?
તારા હ ભાઈ એવી હવે દાદાગીરી તાન તાન કરી જ છે ને
દાદાગીરી મેં ચામ કરી તમારે હમું વાત કરો કરો છો તે.
તાન. હા હા લે
હા હો પાહો હજી તો મારો આવે લ્યા, લાપડ ઝાપડ ના રહેવાય તો ખોલી મગજમાર થઈ જાય ને.
તમ
ખમણ કરતા નહીં આવડું જેવું ખરું એવું ખલે જા ને કર.
એમ નહીં એટલે એટલે તાર જવું ઘેર જવું છે તાર આટલે કોઈ દેખાય દેખાય?
આ જો આટલા આજુબાજુ કોઈ દેખાય?
પેલા ઓભર તને કહું આટલે તો આટલો કોઈ દેખાય?
કોઈ દેખાય આટલું આટલું બાજુ?
ઓભર પેલા તમે પ્રેમથી કહું આટલા કોઈ દેખાય તને?
હા બોલ. ના કોઈ નહીં દેખાડું
ભંડારી નો અક્ષર તો આલુ કે પોણી નહીં આલુ?
ભાઈ, જે ખોટું જતો જા, નહીં આલું જેવું ખાય એવું ખાઈ લેજે જા. ને કર તાર ઘેર પોકું કે નહીં પોકું એમ કઈ દેખાડે મને તો તો કર લે તે જાન મને મારે
મારે તો જવાનું છે ને કે શું કરી લે તું એમ બોલ. હા હવે તમ ભાઈ હા તું નહીં હાલવાનું પોણી?
તો લે મારું એ નહીં એમ કે છે પેલા તું મને
હા શું બોલે? હા
એનો મારું તું હું આમ જો હા હું આમ ચાલે.
હું હા
No, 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 no.
વાત કરી દે. હું હાલતા નહીં. ના ના એ ફાટી પડ્યા એકલાથી તાન તમ તાર એકલાનો બોર ને તાન ભાઈ એવી આ હી એક તો ભાઈ હીને તો ખૂંટી જીવડીને પાહી હાલવાનું કે નહીં પોણી?